નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે જે ઓગસ્ટ મહિનાની અંદર જે આવતા મહિનામાં જે સાત મોટા લાભ થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો જે અન્ન પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખીને જે ઓગસ્ટ મહિનાની પરમિટમાં ઘઉં, ચોખા, બાજરીનો જે સો ટકા જથ્થો ફાળવ્યો છે. આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય, પરંતુ તે વાતને ધ્યાનમાં લઈને જે ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ છ ટકા ચણાનો જથ્થો પણ ફાળવવામાં આવશે. બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને જે એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. સિંગતેલ એ સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો એ પચાસ ટકા જ ફાળવવામાં આવશે. તો મિત્રો, જે આવતા મહિનાની અંદર જે તહેવારો નિમિત્તે રેશનકાર્ડ ધારકોને જે ઘઉં, ચોખા, બાજરી, તુવેર દાળ તેમજ ચણા અને સિંગતેલનો જથ્થો પણ આપવામાં આવશે. વધારાના જે અનાજની વાત કરીએ તો જે ખાંડ છે એ આપવામાં આવશે વધારાની એક કિલો અને એક લીટર જે સિંગતેલનું પાઉચ પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ રાંધણ ગેસની, તો એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ નવા દર જે નક્કી કરવામાં આવતા હોય છે. જુલાઈ મહિનામાં ઓગણીસ કિલોના જે કોમર્શિયલ સિલિન્ડરના અંદર જે એની કિંમતોમાં ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો થાય તેવી દરેકને આશા છે. તો મિત્રો, જે જુલાઈ મહિનાની અંદર ગયા મહિનામાં જે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તો આ મહિનો એટલે કે જે આવનાર મહિનો ઓગસ્ટ મહિનો છે, તો ઓગસ્ટ મહિનામાં પણ જે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે તેની અંદર ઘટાડો કરવામાં આવે તેવી દરેકને આશા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો જનધન યોજના વિશે, તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર જે મોટો નિર્ણય લીધો છે. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો જે બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ દસ હજારની સહાય મળશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે અને ખાતું જે છ મહિના જૂનું હોવું પણ જરૂરી છે. જ્યારે આ પહેલાં યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો મિત્રો, જે જનધન યોજના હેઠળ દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. જો તમારે અચાનક પૈસાની જરૂર પડે તો તમે ઓવરડ્રાફ્ટની સુવિધાથી આ દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો, પરંતુ તમારું એ જનધન ખાતું એ છ મહિના માટે જૂનું હોવું જરૂરી છે.
ત્યારબાદ વાત કરીએ આયુષ્યમાન કાર્ડ વિશે, તો આયુષ્યમાન કાર્ડ મોટો લાભ, હવે તમામ વૃદ્ધોને મળશે મફતમાં સારવાર. આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર જે ટ્રાન્સજેન્ડરને પણ આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ જે માત્ર બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના લોકોને અથવા તો નાગરિકોને જ આપવામાં આવતો હતો, પરંતુ હવે તમામ જે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને દસ લાખની મફત સારવાર માટે સહાય આપવામાં આવશે, જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આયુષ્યમાન કાર્ડ હેઠળ પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સિત્તેર વર્ષથી દરેક સિત્તેર વર્ષથી વધુના વયના દરેક વરિષ્ઠ નાગરિકોને મફતમાં સારવાર આપવામાં આવશે. અને આયુષ્યમાન કાર્ડ હેઠળ પહેલાં જે પાંચ લાખની સહાય અથવા તો પાંચ લાખની જે સારવાર માટે સહાય મળતી હતી, હવે તેને વધારીને દસ લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ઈ શ્રમ કાર્ડની, જે શ્રમિકો વિશે વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ પ્રતિદિન જે પ્રતિ વ્યક્તિએ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ જે આપવાનો સરકારનો લક્ષ્યાંક છે, જેમાં છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે અને ત્રણ મોટા શહેરોની અંદર જે પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે. તો જે શ્રમિક લોકો છે, જે ગરીબ વર્ગના લોકો છે, એમના માટે ખૂબ મોટો નિર્ણય, ખૂબ મોટી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં માત્ર પાંચ રૂપિયાની અંદર તમને રહેવા માટે ઘર આપવામાં આવશે અને આગામી ત્રણ વર્ષની અંદર આવા ત્રણ લાખ શ્રમિકોને જે આશ્રય સ્થાન મળશે. અને છ વર્ષથી જે નીચેની ઉંમરના લોકો છે, જે બાળકો છે, એમને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આવાસ યોજનાની, તો આવાસ યોજના ત્રણ કરોડ પરિવારોને મળશે ઘર. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સહાયમાં લગભગ પચાસ ટકાનો વધારો કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના એ બે રીતે કામ કરે છે, જે ગ્રામીણ વિસ્તાર માટે પીએમ આવાસ યોજના ગ્રામીણ અને શહેરી વિસ્તાર માટે પીએમ આવાસ યોજના શહેરી. જે ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં મકાન બાંધકામ માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. તેમજ છેલ્લા દસ વર્ષની અંદર આ યોજના હેઠળ ચાર પોઈન્ટ એકવીસ કરોડ આવાસ બની ચૂક્યા છે. તો મિત્રો, આવાસ યોજનાની અંદર પણ જે મોટો લાભ થવાનો છે, જે ત્રણ કરોડ નવા આવાસો બનાવવામાં આવશે, ત્રણ કરોડ પરિવારોને જે મોટો લાભ મળશે અને આની સહાયની અંદર પણ પચાસ ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ મહિલાઓ વિશે, તો નમોશ્રી યોજનાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની જે રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જે અંતર્ગત એસસી, એસટી, NFSA, પીએમ જે જનધન યોજના સહિતના સગર્ભા બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જે સહાય પહેલાં છ હજાર રૂપિયા હતી, પરંતુ હવે તેને વધારીને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે છ હજાર એકસો ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, નમોશ્રી યોજના યોજનામાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જે સગર્ભા અથવા તો ધાત્રી માતાઓ છે તેમને જે પહેલાં નમોશ્રી યોજનામાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી તે હવે વધારીને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે.